Vadodara મહાનગર સેવા સદન સંચાલિત દંતેશ્વર પ્રાઇમરી અર્બન હેલ્થ સેન્ટર ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું કે જ્યાં નિઃશુલ્ક સેવા આપવામાં આવી છે. અહીં તમામ જે લોકો આવ્યા હતા તેઓને નિઃશુલ્ક આંખની દવા હોય કે અન્ય કોઈ રોગના ચેકઅપ હોય તે કરવામાં આવ્યા. ખાસ કરીને જ્યારે ટીબીના કેસો વધતા હોય તેવામાં ટીબી માટેના ચેકઅપનું પણ અહીં નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું હતું. દંતેશ્વર અર્બન પ્રાઇમરી હેલ્થ સેન્ટર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં મોટી સંખ્યામાં લગભગ સોથી પણ વધારે લોકોએ, લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લીધો છે.